visarjan માટે ખાસ તૈયારી કરાઈ છે. ડુમસમાં વિસર્જન માટે ચાર હાઇડ્રોલિક ક્રેન સ્ટેન્ડ બાય રખાઈ છે. દરિયામાં ભરતી આવતા જ મોટી પ્રતિમાનું વિસર્જન કરાશે. સવારથી જ ભક્તો શ્રીજીના વિસર્જન માટે અહીં આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
સુરત શહેરમાં બાપાને વિદાય અપાઈ રહી છે. જે રીતના સુરત શહેરમાં નાની મોટી લગભગ 80,000 જેટલી મૂર્તિની જે છે સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે આજે અંતિમ દિવસ છે અને વિદાય આપવામાં આવી રહી છે. હાલ દ્રશ્ય જોઈ શકાય છે કે ડુમસ ખાતેના છે, જ્યાં ડુમસ ખાતે જે છે વિવિધ મંડળો દ્વારા જે છે બાપાની વિદાય માટે અહીંથી આવી રહ્યા છે ને તેની સાથે સાથે જે અહીંના ખાસ કરીને જે આયોજકો દ્વારા જે છે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. નાવમાં હાલ બાપાને જે છે વિદાય માટે લઈ જવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના જે છે ભરતી છે અને ભરતીને લઈને પાણી પણ જોવા મળી રહ્યું છે અને હાલ જે રીતના તમે જોઈ શકાય છે કે જે રીતના વિવિધ મંડળો દ્વારા જે રીતના બાપાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી ને તે મૂર્તિનું હાલ જે visarjan જે છે કરવામાં આવી રહ્યું છે. હાલ જે શહેરની વિવિધ જગ્યાએ પણ જે રીતના જે છે ખાસ કરીને વિસર્જનનું આયોજન છે, ત્યારે ખાસ કરીને ડુમસ ખાતે પણ જે છે મોટી મૂર્તિ હોય તેનું visarjan કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા પણ જે છે અલગ અલગ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે અને તળાવમાં પણ જે છે સ્થાપિત કરેલી જે મૂર્તિઓનું visarjan થઈ રહ્યું છે. શું કહેશો, કઈ રીતના વહેલી સવારથી લોકો આવી રહ્યા છે?
આજે વહેલી સવારથી જ બાપાની મૂર્તિઓ આવી રહી છે ડુમસ નાવિક ક્લબ વાળા પર.
કઈ રીતના બધી વ્યવસ્થાઓ છે અહીંયા?
આ વ્યવસ્થા તમે જોઈ શકો છો કે બોટ બધી તૈયાર કરી છે ડુમસ નાવિક ક્લબના.
બિલકુલથી ખાસ કરીને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. લગભગ 4 જેટલી હાઇડ્રોલિક ક્રેનો જે છે અહીંયા મૂકવામાં આવી છે. ખાસ કરીને 15 ફૂટથી ઊંચી જે મૂર્તિઓ હશે તેને જ્યારે ક્રેન મારફતે જે અહીંયા visarjan કરવામાં આવી રહ્યું છે અને સાથે જ આ રીતના નાવડીમાં બાપાની મૂર્તિઓની જે છે ખાસ કરીને નદીના જે તાપી નદી જે છે, જે સમુદ્ર છે તેના વચ્ચે વચ લાવીને જે રીતના જે છે બાપાની મૂર્તિઓ જે છે આ જે છે visarjan જે છે કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા જે છે મહાનગરપાલિકા સહિત પોલીસ તંત્ર દ્વારા જે છે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે અને સુરક્ષાના ભાગરૂપે 16,000થી વધુ પોલીસ કર્મચારીઓ જે છે શહેરમાં તૈનાત છે. જ્યારે ગણેશ ભક્તોને કોઈ પણ રીતના અડચણરૂપ ન થાય તેને લઈને ખાસ કરીને વ્યવસ્થા કરવામાં આવી છે. કૃત્રિમ તળાવની સાથે સાથે લોકો પોતાના ઘરે પણ જે છે જે રીતના કૃત્રિમ તળાવ બનાવ્યા છે ત્યાં પણ જે છે બાપાની મૂર્તિઓને વિસર્જિત કરી રહ્યા છે. જ્યારે મોટા ભાગની મૂર્તિઓ જે છે ખાસ કરીને આ રીતના દરિયા કિનારો જે આવેલો છે, ડુમસ હોય કે હજીરા હોય, તમામ જગ્યાએ જે છે આ વહેલી સવાર જે છે બાપાની મૂર્તિનું visarjan થઈ રહ્યું છે. પ્રશાંત ડિગ્રી, ઝી મીડિયા, સુરત.
સુરતના ડુમસમાં ગણપતિ બાપાનું visarjan કરાયું. સુરતના સાંસદ મુકેશ દલાલ, 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈએ visarjan સ્થળની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું. પોલીસ અને મહાનગરપાલિકા સહિતના સામાજિક સંગઠનો વિસર્જનના કાર્યક્રમમાં જોડાયા. તો સાંસદ મુકેશ દલાલે લોકોને સાવચેતી રાખવા માટે પણ અપીલ કરી.
સુરત શહેરમાં વહેલી સવારથી જ બાપાને વિદાય અપાઈ રહી છે, ત્યારે ડુમસ ખાતે જે સુરતના સાંસદ અને 84ના ધારાસભ્ય જે છે અહીં આવી પહોંચ્યા છે. સીધા આપણે એમની જોડે જાણીશું કઈ રીતના આખા શહેરમાં માહોલ જોવા મળી રહ્યો છે અને બાપાની વિદાય અપાઈ રહી છે.
હું સવારથી મારા લગભગ છઠ્ઠા ઓવારાની મુલાકાત છે. સવારે રામજી ઓવારા ખાતે પહેલી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કર્યા બાદ હું જોઈ રહ્યો છું કે સમગ્ર શહેરમાં ખૂબ શાંતિપૂર્વક, શ્રદ્ધાપૂર્વક રીતે અને સંયમપૂર્વક રીતે ગણપતિનું વિસર્જનનું કામ ચાલી રહ્યું છે અને ગણેશ ભક્તોમાં એક અનેરો આનંદ અને ઉલ્લાસ છે. તે બદલ સમગ્ર શહેરીજનોને હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું અને સાથે જ હું અપીલ પણ કરું છું કે હજુ પણ જેટલી બને એટલી ઝડપથી આપ ગણેશજીના વિસર્જનના કામમાં જોડાઈ જાઓ અને તંત્રને આપનો સાથ સહયોગ આપો, એ મારી નમ્ર અપીલ છે.
સંદીપભાઈ, હજી ડુમસ ખાતે તમે આવ્યા છો, શું સ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતના આખું આયોજન છે ક્રેન?
સમગ્ર સુરત શહેરની અંદર વહેલી સવારથી ભાવિક ભક્તો દ્વારા ગણપતિ વિસર્જનની કામગીરી ચાલી રહી છે. હજીરાની વાત કરીએ, ડુમસની વાત કરીએ, મગદલ્લા, આપણા ત્રણ કુદરતી ઓવારા છે. બાકી બધી જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ ઓવારા બનાવવામાં આવેલા છે અને ખાસ કરીને આ ત્રણ જે આપણા ઓવારા છે કુદરતી, એમાં સુરતના જે મહાકાય ઉદ્યોગો છે એના તરફથી આપણને મોટા મોટા ક્રેનની સુવિધા આપવામાં આવી છે. વહેલી સવારથી સુરત મહાનગરપાલિકાનું તંત્ર હોય, પોલીસ કમિશનરનું તંત્ર હોય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધા ભેગા મળીને આ ઉત્સવને સારી રીતે ઉજવવા માટે તંત્રો મહેનત કરી રહ્યા છે.
બિલકુલ, આ હતા 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત જે સુરતના સાંસદ મુકેશ દલાલ સહિતના કોર્પોરેટરો જે છે ડુમસ ખાતે આવી પહોંચ્યા છે અને જે રીતના ડુમસ ખાતે બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે તેને લઈને નિરીક્ષણ કર્યું છે અને ખાસ કરીને 4 જેટલી હાઇડ્રોલિક ક્રેન છે, ફાયરના જવાનો અહીં તૈનાત છે, પોલીસ તૈનાત છે અને વિવિધ સંસ્થાના આયોજકો દ્વારા હાલ બાપાની જે છે લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને હાલ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. શાંતિ ડિગ્રી, ઝી મીડિયા, સુરત.